નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. હરસોલ ચૌદસો પાંચથી ચૌદસો ઓગણચાલીસ, ધ્રોલ બારસો ચારથી પંદરસો અગિયાર, ચાણસ્મા તેરસો ત્રણથી ચૌદસો સત્યાવીસ, રાજકોટ બારસો પચાસથી ચૌદસો નેવું, સાવરકુંડલા તેરસો પંચોતેરથી ચૌદસો એંસી, વિરમગામ અગિયારસો પચીસથી ચૌદસો પાંત્રીસ, આંબલિયાસણ ચૌદસોથી ચૌદસો તેતાલીસ, હળવદ તેરસો પચાસથી પંદરસો, સિદ્ધપુર તેરસો ચોપનથી પંદરસો, ડોળાસા તેરસો એંસીથી ચૌદસો ચાલીસ, કોડીનાર તેરસો એંસીથી ચૌદસો ચાલીસ, મોરબી તેરસોથી પંદરસો, ધાંગધ્રા તેરસોથી ચૌદસો એકાવન, ખાંભા તેરસો પંચોતેરથી ચૌદસો પાસઠ, જેતપુર અગિયારસો છત્રીસથી પંદરસો એક, બાબરા ચૌદસો પંદરથી ચૌદસો નેવું, અમરેલી સાતસો પાંચથી ચૌદસો સિત્તેર, વિસાવદર તેરસો દસથી ચૌદસો છપ્પન, જોટાણા તેરસો પચાસથી ચૌદસો પાંચ, હારીજ ચૌદસોથી ચૌદસો સડસઠ, વાંકાનેર બારસોથી ચૌદસો ચોર્યાસી, ધારી તેરસોથી ચૌદસો બેતાલીસ, વિસનગર બારસો સાહીઠથી ચૌદસો બ્યાસી, ઉનાવા અગિયારસો બાવનથી ચૌદસો બોતેર, જામજોધપુર તેરસોથી ચૌદસો એકસઠ, વડાલી ચૌદસોથી પંદરસો સાત, બહુચરાજી બારસો એંસીથી ચૌદસો પચીસ, માણસા તેરસો એકવીસથી ચૌદસો છાસઠ, જસદણ બારસોથી ચૌદસો એંસી, ટીંટોઈ બારસોથી ચૌદસો વીસ, જામખંભાળિયા તેરસો એંસીથી ચૌદસો ત્રીસ, જાદર ચૌદસો ત્રીસથી ચૌદસો સિત્તેર, વિજાપુર એક હજારથી પંદરસો એક, ગોઝારિયા તેરસો વીસથી ચૌદસો ત્રેપન, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો એકાવન, બોટાદ અગિયારસો ત્રીસથી ચૌદસો ત્યાસી, કડી તેરસો એકાવનથી ચૌદસો એક્યાસી, હિંમતનગર તેરસો પિસ્તાલીસથી ચૌદસો ચોરાણું, લખતર તેરસો પંચાણુંથી ચૌદસો સાડત્રીસ, લાખણી તેરસો એકોતેરથી ચૌદસો ઓગણપચાસ, જામનગર બારસોથી પંદરસો દસ, કાલાવડ તેરસોથી ચૌદસો ઓગણએંસી, મહુવા તેરસો એક્યાસીથી ચૌદસો ચાલીસ, ભાવનગર તેરસો પાંત્રીસથી ચૌદસો ઓગણસિત્તેર, ભીલડી તેરસો પચાસથી તેરસો એંસી, પાટણ નવસો ચોપનથી ચૌદસો તોતેર, ગોંડલ બારસો એકતાલીસથી ચૌદસો એકાણું. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.